Jamanagar માં વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા ચકચારી કેસનો ફેસલો આવ્યો છે. નવ શખ્સો દ્વારા તરુણીને લલચાવી ફોસલાવી અલગ અલગ સ્થળો પર લઈ જઈને તેના સાથે બળાત્કાર કર્યો હતો. ગર્ભવતી થયેલી તરુણીએ બાળકને જન્મ આપતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ભોગ બનનાર અને તેની માતા તરફે વકીલ ધર્મેશ કોંડલિયા અને સરકારી વકીલે કોર્ટમાં ધારદાર દલીલો કરતા પંચકોશી એ ડિવિઝન પોલીસ દ્વારા નવ આરોપીઓની ધરપકડ કરી ગુનો નોંધવામાં આવ્યો હતો.
Dharmesh S Gondaliya, Jamnagar district court advocate તરીકે. આજરોજ Jamanagar માં સ્પેશિયલ કોર્ટ દ્વારા એક પંચકોશી એનો જે બનાવ હતો એ બનાવનું આજે જજમેન્ટ આપેલ છે. એ બનાવ પંચકોશી એમાં નોંધાયેલો હતો. એમાં એક ગ્રામ્ય વિસ્તારની સગીરવયની દીકરી ઉપર આશરે નવ જેટલા શખ્સોએ વારાફરતી રીતે તેઓને ગેરકાયદેસર રીતે શરીર સંબંધો બાંધી અને તેઓને ગર્ભધારણ થયેલ હતી અને તેઓ બાળકોનો જન્મ આપેલો હતો. એ ગુનાની તપાસ સંપૂર્ણપણે કરી તમામ શખ્સોની ધરપકડ કરી અને નામદાર કોર્ટ, સ્પેશિયલ કોર્ટ, પોસ્કો કોર્ટમાં ચાર્જશીટ રજૂ થતા તે કેસ નામદાર કોર્ટમાં ચાલવા ઉપર આવતો જાની સાહેબ દ્વારા આશરે છ સાહેદોની જુબાની લેવામાં આવેલ તેમજ દસ્તાવેજી પુરાવા લિસ્ટ આશરે ઓગણએંસી દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ કરેલ, જેમાં અગત્યની જે સોગંદ ઉપર જુબાની જે ભોગ બનનાર દીકરીની ની જે પોલીસ સાથેનું જે નિવેદન હતું તેમજ નામદાર જજ સાહેબનું જે એક સીઆરપીસી એકસો ચોસઠનું નિવેદન તેમજ મેડિકલ હસ્તક જે હિસ્ટ્રી આપેલી હતી એ હિસ્ટ્રી અને તેઓની સરતપાસ તે સંપૂર્ણપણે એ ગુના માટે શખ્સો સાબિત થયા છે.